શહેર કોંગ્રેસ પ્રમુખ, અમે આજે ખેડૂતોની એક રેલી હતી અને સભા હતી. ખેડૂતો પોતાના હક અને અધિકાર માટે આખા કચ્છમાં જે પ્રકારે લડત કરી રહ્યા છે એ બાબતે અમે આવેલા. પણ અહીંયા લડત સાથે સાથે એ પણ જોવા મળ્યું કે અહીંયા જિજ્ઞેશ મેવાણી હાય હાયના બેનર લાગેલા પડેલા છે. કલેક્ટર કચેરીમાં અમે અત્યારે ઊભા છીએ અને ગુજરાત પોલીસનું મોરલ ઊંચું કરવું એટલે મોરલ પોલીસનું કેવું મોરલ? હપ્તા પ્રથા છે, ડ્રગ્સ વેચવા દો, એ લોકોને દારૂ વેચવા દો, ગાંજો ખુલ્લેઆમ વેચવા દો અને ખનન હોય કે કોઈ પણ પ્રકારના ઓવરલોડેડ, હમણાં ભચાઉમાં ગાડીઓ નીકળશે તો ઓવરલોડ ગાડીઓ હાલવા દો. એક નાની પીયુસી માટે થઈ અને સિમ્પલ માણસ જે છે, આમ નાગરિકને હેરાન કરનારી આ પોલીસ, આ બાબતે તમે જો અવાજ ઉઠાવો એટલે જિજ્ઞેશ મેવાણી હાય હાય. જિજ્ઞેશ મેવાણી એ કોઈ પ્રજાના અને લોકોના જે યુવાન દીકરાઓ જે જે પ્રકારે ડ્રગ્સ અને નશામાં હોમાઈ રહ્યા છે એ બાબતે અવાજ ઉઠાવ્યો છે અને એણે પટ્ટા કાઢવાની એવા એવા અધિકારીઓની વાત કરી છે કે જે ડ્રગ્સ અને નશાના કારોબારમાં હપ્તા લે છે અને ચાલવા દે છે, દારૂ હોય, ડ્રગ્સ હોય, ગાંજો હોય કે જે નશીલા પદાર્થો છે. એટલે બહુ દુઃખ થાય છે કે કલેક્ટર ઓફિસમાં આવા પડેલા છે, એક સન્માનીય ધારાસભ્ય છે અને એના હાય હાય અને પોલીસનું મોરલ ઊંચું કરીને એવા બેનર પડેલા છે. એટલે આ ભારતીય જનતા પાર્ટી દ્વારા જ કરવામાં આવેલા કૃત્યો છે. ભારતીય જનતા પાર્ટી ડ્રગ્સનો પણ વેપલો કરાવે છે, જમીનો હડપ કરે છે અને તમામ જે અનૈતિક પ્રવૃત્તિઓ થઈ રહી છે ગુજરાતની અંદર એમાં ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો અને મુખ્યમંત્રી, મંત્રીશ્રી તમામ ઇન્વોલ્વ હોય એવું સ્પષ્ટ લાગે છે આ જોતા.